હાલોલ રેફરલ હોસ્પિટલ હવે બનશે ત્રણ માળની અદ્યતન સો બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. હાલોલ નગર અને આસપાસના વિસ્તાર માટે એક મહત્વની આરોગ્ય સેવાઓ સંબંધી માહિતી સામે આવી છે. હાલોલ સીએચસી અને રેફરલ હોસ્પિટલને રાજ્ય સરકારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે. હવે અહીં હાલ ઉભેલી હોસ્પિટલનું ભવન તોડી ત્રણ માળની નવી અદ્યતન હોસ્પિટલ ઊભી કરવામાં આવશે, જેમાં કુલ સો બેડની સુવિધા ઉપલબ્ધ કરાશે. આ અંગે હોસ્પિટલના અધિક્ષકે માહિતી આપી હતી કે આગામી ત્રણેક વર્ષ સુધી ચાલનારા બાંધકામ દરમિયાન દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. હોસ્પિટલ કેમ્પસમાં એક ખાસ ડોમ ઊભો કરવામાં આવશે, જ્યાં મેલ ઓપીડી, વોર્ડ અને તબીબી તપાસ માટેની સુવિધાઓ રહેશે. ઉપરાંત બે હજાર વીસમાં બનેલી કોવિડ હોસ્પિટલ બિલ્ડિંગમાં લેબ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ચાલુ કરાશે. આ સમયગાળા દરમિયાન દર્દીઓને, નગરજનોને થોડીક અસુવિધાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ નવા તબક્કા બાદ આધુનિક તબીબી સુવિધાઓ સાથે સારવાર વધુ સુવ્યવસ્થિત બને તેવી આશા છે. Bureau report, Jamavat Gujarat.
છેલ્લા ચાલીસ વર્ષથી સીએચસી અને રેફરલ હોસ્પિટલ આ એક બિલ્ડિંગમાં ફંક્શનલ છે અને એ બિલ્ડિંગ લગભગ ચાલીસ વર્ષ જૂનું છે. બે હજાર વીસથી આ હોસ્પિટલને અપગ્રેડ કરી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું એક લેબલ આપવામાં આવ્યું છે કે જે ડિસ્ટ્રિક્ટ પછીની જે હોસ્પિટલ આવે એ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કહેવાય. એના ભાગરૂપે અહીંયા તજજ્ઞો વધ્યા છે, જે પહેલાં ચાર જ હતા તે વધીને અત્યારે લગભગ નવ તજજ્ઞો, ચાર મેડિકલ ઓફિસર અને ડેન્ટિસ્ટની ક્લાસ વન, ક્લાસ ટુની પોસ્ટ ઊભી થઈ છે. આ અપગ્રેડેશન થયું એની સાથે સાથે જ આપણે અહીંયા સો પથારીની હોસ્પિટલ ઊભું કરવાનું નક્કી કરવામાં આવ્યું અને અત્યારની જે હોસ્પિટલ છે એનું લોકેશન સારું હોવાના કારણે આ જે નવી હોસ્પિટલ બનવાની છે આ જ જગ્યાએ ગોઠવવામાં આવી રહી છે. પણ એ બનવા માટે આપણું જે આખું જૂનું બિલ્ડિંગ છે એ તોડવું ખૂબ જ જરૂરી છે. એટલે જ્યારે જ્યારે જૂનું બિલ્ડિંગ તોડીએ ત્યારે સરકારની જે આવશ્યક સેવાઓમાં જે આવે તબીબી સેવાઓ એ આપણે ચાલુ રાખવાની થાય, એટલે એની વૈકલ્પિક વ્યવસ્થા શોધવા માટે અમે લોકો આખા હાલોલમાં આઠેક જગ્યાએ અમે ફર્યા, પણ અમને ક્યાંય પણ આની વૈકલ્પિક વ્યવસ્થા સારી મળી ના શકી. એ છેવટે નક્કી થયું કે ભાઈ, આપણું જે હોસ્પિટલ કેમ્પસ છે એમાં જ આ કામ આપણે શિફ્ટ કરીએ. કે અત્યારે એવું નક્કી કર્યું છે કે હોસ્પિટલ કેમ્પસમાં એક ડોમ તૈયાર થશે, ટેમ્પરરી પ્રી સ્ટ્રક્ચર તૈયાર થશે અને એ સ્ટ્રક્ચરમાં આપણે મુખ્યત્વે ઓપીડી, મેલ વોર્ડ શિફ્ટ કરીશું. એની સામે જૂનો કોવિડ વોર્ડ પણ છે, એ જે કોવિડ બે હજાર વીસમાં બનેલો છે. એ કોવિડ વોર્ડમાં લેબર રૂમ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ત્યાં મૂકવામાં આવશે. બાકી બધા જે વિભાગો છે એ અલગ અલગ જગ્યાએ કેમ્પસમાં ગોઠવવામાં આવી રહ્યા છે.
હવે આખું સ્ટ્રક્ચર જો તૂટવાનું હોય અને નવી જગ્યાએ લઈ જવાનું હોય તો એનું જે અત્યારનું બાર હજાર સ્ક્વેર ફૂટનો જે વ્યાપ છે એ ઘટીને લગભગ સાડા છ હજાર સ્ક્વેર ફૂટનું માપમાં થઈ જશે. એટલે જ્યારે આવડા મોટા સ્ટ્રક્ચરમાંથી નાના સ્ટ્રક્ચર જતા હોય ત્યારે શક્યતા એવી છે કે ભાઈ થોડીક અગવડ બધાને પડે, પણ આ અગવડ આપણે બધાએ સાથે ભેગા થઈને વેઠવાની છે. એનું કારણ છે કે ભાઈ આપણું એક ત્રણ માળનું સો હોસ્પિટલ સો બેડની હોસ્પિટલનું કામ અહીંયા થવાનું છે. એટલે અને આ કામને પતતા પતતા બેથી અઢી કે ત્રણ વર્ષ નીકળી શકે પૂરી શક્યતાઓ છે. એટલે સાથે મળીને આપણે જે હોસ્પિટલની જે સેવાઓ છે એ વૈકલ્પિક વ્યવસ્થામાં ચાલુ રહી શકે એના પ્રયત્ન કરી રહ્યા છીએ. અને બને ત્યાં લગી એનો પ્રયત્ન એવો જ કરીશું કે લોકોને કમસે કમ તકલીફ પડે, પણ થોડી અગવડ પડશે જે આપણે બધાએ સાથે મળી સાથે મળીને સહેવાની છે.